પોરબંદર વિસ્તારના આવતો આ વિસ્તાર છે અને હાલ સાંસદ મનસુખભાઈ છે, Mansukh Mandaviya ત્યાંથી સાંસદ છે. શું કહેશો મનસુખભાઈને?
કે ઘેડના પ્રશ્નનું કોઈ ખેડૂતને નુકસાન નહીં થાય એવી રીતે હું રસ્તો કાઢી આપીશ. આવનાર બે વર્ષમાં ઘેડના પ્રશ્નનું નિરાકરણ થઈ જશે. આજ દિવસ સુધી મનસુખભાઈ ઘેડના મુદ્દે ત્યારબાદ એક પણ શબ્દ બોલ્યા નથી કે આ ગેરંટી નરેન્દ્રભાઈ મોદીના માણસની ગેરંટી છે. નરેન્દ્રભાઈના માણસ બનીને ત્યાં આવ્યા હતા. એમને કહ્યું કે મોદીનો માણસ ગેરંટી આપે છે એટલે ગેરંટી સો ટકા પૂરી થશે. જ્યારે ચૂંટણી આવે ત્યારે ભાજપના નેતાઓ વાયદા વચનો કરે છે, પ્રશ્ન ખેડૂતનો ત્યાં ને ત્યાં છે. કોઈ ભાજપ સાથે મળેલા હોય, ભાજપના ધારાસભ્ય સાથે, તેને એને રૂડું દેખાડવું છે, ત્યાં વિડીયો મોકલવો છે. ક્યાંક ને ક્યાંક મોટા નેતાને સવાલ કરીએ તો ચમકી શકાય, સીધી વાત છે. તો ભાજપના નેતાને સવાલ કરવાની તાકાત તો હોતી નથી. રાજકોટમાં જ હમણાં ઘટના ઘટી, પત્રકારને એવું કહ્યું સાઈડમાં આવો જવાબ આપું છું એમ, એક બાજુ આવો એમ. હું તો રાહ જોઉં છું, મારી સભામાં કોઈ આવતું નથી. મુદ્દાઓ ઘણા છે, ભાજપની સામે અવાજ ઉઠાવે એવો માણસ જોઈએ ગુજરાતની જનતાને. ભાજપથી ડરે નહીં, વેચાય નહીં ક્યારેય જીતા પછી, અને ભાજપના નેતાઓની આંખમાં આંખ નાખીને વાત કરે આવા માણસ જોઈએ છે, અને એ માણસો આમ આદમી પાર્ટીમાં છે.
દેવાયત ખવડ અને તમે મામા ફોઈના ભાઈઓ થાવ છો. હમણાં તમારા કાકા રામકુભાઈએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું ભાજપ તરફી હોઈ શકે છે, તો Raju Karpada શું એમને કન્વિન્સ કરી શકશે કે ભાઈ તમે આવો આમ આદમી પાર્ટીમાં? નમસ્કાર, હું નીલમ ખારેજા, આપ જોઈ રહ્યા છો swaraj media. સૌરાષ્ટ્રનો એક એવો વિસ્તાર કે જે દર વખતે ચોમાસામાં આખો પાણીમાં ગરકાવ થઈ જાય છે અને આ વિસ્તાર એટલે કે પોરબંદર જિલ્લાના માધવપુરના ઘેડ વિસ્તારની વાત કરી રહ્યા છે, જે છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં છે. ચર્ચામાં આવવાનું કારણ છે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ દ્વારા જે ઘેડ બચાવો એક યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રાનું સમાપન થયું છે. આ યાત્રામાં કેટલાય મોટા નેતાઓ જોડાયા હતા અને આ નેતાઓમાંથી જ એક જોડાયા હતા રાજુભાઈ કરપડા. રાજુભાઈ, આખી યાત્રા જે ચર્ચામાં રહી, ઘેડ બચાવો યાત્રા, શું કહેશો? સૌથી પહેલા તો આ યાત્રાને લઈને કેટલાય પ્રશ્નો ઉજાગર થયા છે આ યાત્રા દરમિયાન. Raju Karpada શું કહેશે આ યાત્રાને લઈને?
પહેલા તો આજે હું સ્વરાજના માધ્યમથી પ્રવીણભાઈ રામ અને પ્રવીણભાઈ રામની સાથે પદયાત્રામાં જેટલા પણ ખેડૂતો, યુવાનો, મહિલાઓ, માતાઓ, બહેનો જે જોડાયા, આ તમામને અભિનંદન આપીશ. વર્ષો જૂનો આ ઘેડનો પ્રશ્ન, જે માંગરોળ વિધાનસભાને પણ અસર કરે છે, જે કેશોદ વિધાનસભાને અસર કરે, જે પોરબંદર કુતિયાણા વિધાનસભાના ગામડાઓને પણ અસર કરે છે. શેખ આમ ગણીએ તો દેવભૂમિ દ્વારકાના છેડા સુધી અને આ બાજુ માંગરોળથી શરૂઆત થાય તો આખો પટ્ટો માધવપુર આસપાસનો એવો છે કે જ્યાં ચોમાસામાં પાણી આવે એટલે દર વર્ષે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય. હજારો હજારો હેક્ટર જમીન છે કે જે પાણીમાં ગરકાવ થઈ જાય, જેના કારણે ખેડૂત ચોમાસું પાક લઈ શકતો નથી. બાકી વાત રહી કે એ વિસ્તારમાં સિંચાઈના પાણીની પણ વ્યવસ્થા નથી, એટલે ચોમાસું પાક ન લઈ શકે, શિયાળુ પાક ખેડૂત લઈ શકે છે, ઉનાળુ પાક નથી લઈ શકતો, કારણ કે સિંચાઈના પાણીની અલગથી સરકાર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. નીલમબેન, આખી આ યાત્રા જે થઈ, પ્રવીણભાઈ રામને સારો એવો વિચાર આવ્યો કે દર વર્ષે ઘેડના મુદ્દે રાજકીય પાર્ટીના આગેવાનો આવી નિવેદનો કરતા હોય, સરકાર પર પ્રહારો કરે, ટીકા ટિપ્પણી કરે, સરકાર તરફથી જવાબ આપવામાં આવે કે ઘેડ માટે અમે ચિંતિત છીએ, એક કમિટીની રચના કરી છે, આ કરશું તે કરશું, ફલાણું લોકડું ઢીકડું, ખૂબ વાતો થઈ. પણ છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી દર વર્ષે ઘેડનો પ્રશ્ન વિકટ બનતો જાય છે. દર વર્ષે વિકટ બને છે પ્રશ્ન. ઘેડના વિસ્તારમાં જઈએ, જેમાં મેં પણ બે દિવસ પદયાત્રા કરી પ્રવીણભાઈની સાથે, ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી અને ગઈકાલે સમાપનના દિવસે અમારા માન્ય રાજ્યસભાના સાંસદ સંજયસિંહ પણ હાજર રહ્યા. આ આખા ઘટનાક્રમમાં ક્યાંક ને ક્યાંક મને એવું દેખાયું કે ઘેડની સમસ્યાને ઉજાગર જે પ્રવીણભાઈ રામ કરતા, દરેક ગામડે ગામડે ફરતા, જે ખેતરો ડૂબી ગયેલા છે એને સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાત સરકાર અને ગુજરાતના લોકોને સાથે મીડિયાને બતાવવાના પ્રયત્ન પ્રવીણભાઈ રામે કર્યા. ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા આ વાતને ઉજાગર ન થાય એવા પ્રયત્નો થયા. પ્રવીણભાઈની પદયાત્રાને ડિસ્ટર્બ કરવાની વારંવાર કોશિશ કરવામાં આવી. ભાજપ તો ડિસ્ટર્બ કરે સ્વાભાવિક છે, કોંગ્રેસના નેતાઓ પણ ભાજપના ઈશારે કામ કરવા લાગ્યા. પેલા બ્રિજની વાત કરીએ, પાદરડી ગામનો એક બ્રિજ બે વર્ષ પહેલા તૂટ્યો છે. ત્યાં ખરેખર બહેનો પોતાના બાળકને ખોળામાં બેસાડી એક ટાયરની અંદર પોતે બંદી બને અને એ બ્રિજને પાર કરે છે પાદરડી ગામનો. જ્યાં પ્રવીણભાઈની રજૂઆત પછી હાલ એ બ્રિજ માટે કામગીરી શરૂ થઈ છે. એવા તો ઘણા બધા પ્રશ્નો છે કે જે નાના મોટા પ્રશ્નો હતા એ પદયાત્રા પછી ક્યાંક ને ક્યાંક સકારાત્મક પરિણામ મળ્યું છે. પણ મુખ્ય મુદ્દો શું છે?
ઘેડ બચાવોની આખી યાત્રા હતી. ઘેડના ખેડૂતોનો ચોમાસુ પાક લઈ શકાય એના માટે સરકારે શું કરવું જોઈએ? તો જ્યારે ખેડૂતોને મળ્યા તો ખેડૂતો સામેથી સુઝાવ આપે છે કે સરકાર દર વર્ષે જે બજેટોની વાતો કરે, ચૌદસો કરોડ ફાળવી દીધા, પંદરસો કરોડ આપ્યા, સોળસો કરોડ આપ્યા. સરકારને પોતાને નથી ખબર કે અમે વિધાનસભામાં શું આંકડો આપ્યો, મીડિયાની સામે શું આંકડો આપીએ છીએ. પ્રેસ કોન્ફરન્સ કરે તો આંકડો અલગ છે, વિધાનસભામાં આંકડાઓ અલગ છે. એટલે કોઈ ભાજપના નેતા ચૌદસો કરોડ કે, કૃષિ મંત્રી સત્તરસો કરોડ કે, પાણી પુરવઠા મંત્રી સોળસો કરોડ કે, ત્યાંના ધારાસભ્ય પોરબંદરના છે સાડા પંદરસો કરોડ કે, મન ફાવે એવા આંકડા બોલી રહ્યા છે. અમારી સીધી વાત એ છે કે ખરેખર નાણાં વિભાગે મંજૂરી આપી છે ખરા? તો મંજૂરી તો આપી નથી. ભૂતકાળમાં પણ આવા આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. પ્રશ્ન તો ત્યાંનો ત્યાં છે.
હમ
જ્યારે ચૂંટણી આવે ત્યારે ભાજપના નેતાઓ વાયદા વચનો કરે છે, પ્રશ્ન ખેડૂતનો ત્યાંના ત્યાં છે. આજની સ્થિતિ દિવસે દિવસે વિકટ શા માટે બની? તો એ વિસ્તારની અંદર નીલમ જે રોડ બન્યા, તો રોડ ખરેખર જે લેવલથી હતા એનાથી ઊંચા કરવામાં આવ્યા. રોડની નીચે જે બારા મૂકવામાં, ત્યાંના ખેડૂતો એને બારા શબ્દથી પ્રયોગે, આપણે જેને નાળા કહીએ અથવા તો રોડની નીચેથી પાણી પસાર થવાના ભૂંગળા કહીએ, જે બારા ખરેખર મૂકવાની જરૂર હતી એ વખતે ત્યાંના અભણ ખેડૂતોએ કહેલું છે કે આ બારા મોટા મૂકો, અહીંયાથી પાણી પસાર નહીં થાય અને આ પાણીનો ભરાવો થશે.
હમ હા.
રોડ જમીનથી ઊંચા કરી દેવામાં આવ્યા, રોડની આરપાર પાણી નીકળી શકે એવી કોઈ વ્યવસ્થા કરવામાં ન આવી. એ સિવાય જ્યાં નાળા મૂકવાની જે ઓવરબ્રિજ કરવાના હતા, ઓવરબ્રિજમાં પણ એવું થયું કે જે પાણીની આવક છે એના કરતા ઓવરબ્રિજ ખૂબ નાના કર્યા. ત્યાર પછી આ વિસ્તારની નદીઓ છે, નદીઓમાં બાવળો થયા, કાંટા પડ્યા. ક્યાંક ને ક્યાંક સરકાર તો, મને તો ક્યારેક એવું લાગે છે કે આ એન્જિનિયરો કઈ યુનિવર્સિટીમાં ભણીને આવ્યા છે, જેને અમારા અભણ ખેડૂત જેટલી પણ બુદ્ધિ નથી પહોંચતી, એટલી પણ અક્કલ નથી. એ લોકોએ નદી સાફ કરવાની હતી. નીલમબેન વાત પૂરી કરું. એ લોકોએ નદી સાફ કરવાની હતી, સરકારે નદી સાફ કરવા માટે પૈસા આપ્યા, તો એ લોકોએ બાવળ કાપી કાપી નદીમાં નાખ્યા. સાઈડમાંથી નદી સાફ કરી અને બાવળ બધા બાવળ લીમડા જેટલા ઝાડ હતા એટલા નદીમાં નાખ્યા. એ પાછા નદીમાં તણાતા તણાતા આગળ જઈ અને બધા પાણીની રોક લાગી ગઈ. જ્યાં બારું આવ્યું ત્યાં રોકાઈ ગયું. મહત્વની વાત એ છે, ત્યાંના ખેડૂતો કહે છે કે સરકાર પ્રમાણિકતા અને ઈમાનદારથી માત્ર બસો પચાસ કરોડ રૂપિયા આપે, ખેડૂતો આ પ્રશ્નનું સોલ્યુશન લાવી દે એવું છે. સરકારને એમાં રસ નથી. સરકારને માત્ર ને માત્ર મીડિયા સામે આવી ચમકવાની વાતો કરવાની છે. હજારો કરોડ રૂપિયા અમે ખેડૂતો માટે ફાળવ્યા છે આવી વાતો કરવાની છે, મંજૂરી આપી દીધી આવી વાતો કરવાની છે. ઓન પેપર આજ દિવસ સુધી જે વિધાનસભામાં વાત થઈ હતી એ મુજબ કોઈ નાણાં વિભાગે મંજૂરી આપી નથી. જી.
રાજુભાઈ, તમે વાત કરી અને આ પ્રશ્ન કોઈ હાલનો નથી, ઘેડનો. મને પોતાને યાદ છે કે દર વર્ષે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ પ્રકારના સમાચાર અમે પોતે પણ પબ્લિશ કરતા હોઈએ છીએ, જોતા આવ્યા છીએ. પોરબંદર વિસ્તારના આવતો આ વિસ્તાર છે અને હાલ સાંસદ મનસુખભાઈ છે, Mansukh Mandaviya ત્યાંથી સાંસદ છે. શું કહેશો મનસુખભાઈને, શું અપીલ કરવા માંગશો? કારણ કે તમે ત્યાં ફર્યા છો, આટલા વિસ્તાર ઓલમોસ્ટ સો જેટલા ગામ આવે છે ઘેડ વિસ્તારમાં, તો સાંસદશ્રીને શું અપીલ કરશો?
ખાસ તો મનસુખભાઈ માંડવિયાને એટલું કહીએ કે જે ગામમાં અમે ગઈકાલે સભા કરી, લોકસભાની ચૂંટણી વખતે એ જ ગામમાં એ જ સ્થળ પર આવીને મનસુખભાઈ માંડવિયાએ જ્યારે પોતાને મત મેળવવાના હતા ત્યારે અપીલ કરી હતી કે ઘેડના પ્રશ્નનું કોઈ ખેડૂતને નુકસાન નહીં થાય એવી રીતે હું રસ્તો કાઢી આપીશ, આવનાર બે વર્ષમાં ઘેડના પ્રશ્નનું નિરાકરણ થઈ જશે. આજ દિવસ સુધી મનસુખભાઈ ઘેડના મુદ્દે ત્યારબાદ એક પણ શબ્દ બોલ્યા નથી. તો સ્વરાજના માધ્યમથી મનસુખભાઈને વિનંતી કરીએ છીએ કે જે જગ્યા પર તમે ખરેખર ખેડૂતોને વચન આપ્યું ને એ વખતે તો એવું પણ બોલ્યા કે આ ગેરંટી નરેન્દ્રભાઈ મોદીના માણસની ગેરંટી છે, નરેન્દ્રભાઈના માણસ બનીને ત્યાં આવ્યા હતા. એમને કહ્યું કે મોદીનો માણસ ગેરંટી આપે છે એટલે ગેરંટી સો ટકા પૂરી થશે. આજ દિવસ સુધી ગેરંટી મુદ્દે એક શબ્દ નથી બોલ્યા. એ મનસુખભાઈને કહીએ છીએ કે ઘેડ બામણાસાની વેરાવળી ગામની સભામાં તમે જે નિવેદનો આપ્યા છે, તમે ખેડૂતોને વચનો આપ્યા છે, એ વચન પૂરા કરવા માટે બે ડગલા આગળ ચાલો. અમે તમારી વાહવાહી કરવા, તમારા વખાણ કરવા માટે અમે તૈયાર છીએ અને મનસુખભાઈનું સન્માન કરવા માટે પણ તૈયાર છીએ. જી,
રાજુભાઈ, આ સિવાય આ સિવાય ફરી એક વખત આ થોડો સભાને લગતો પ્રશ્ન છે, જે છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીની સભાઓમાં સવાલોને લઈને એક સવાલો પૂછવાની જે વાત થાય છે અને વારંવાર ચર્ચામાં આવતું રહેતું હોય છે. તો ગઈકાલે પણ તમારે ત્યાં જે સભા હતી એમાં સૌથી પહેલા તો ગોપાલભાઈએ જ પૂછી લીધું કે ભાઈ કોઈને સવાલ કરવો હોય તો કહેજો. તો શું લાગે છે, આ સવાલ પૂછવા વાળું કોઈ કોન્સ્પિરસી છે કે શું, તમારું શું માનવું છે?
ગુજરાતમાં હમણાં એક ફેશન છે સવાલ પૂછવાની, અને એ પણ એવી રીતે કે મોટા નેતાઓને જે જો વાત તો એ છે કે બધાને ચમકવાનો શોખ છે. કોઈ ભાજપ સાથે મળેલા હોય, ભાજપના ધારાસભ્ય સાથે, એને એને રૂડું દેખાડવું છે, ત્યાં વિડીયો મોકલવો છે. ક્યાંક ને ક્યાંક મોટા નેતાને સવાલ કરીએ તો ચમકી શકાય, સીધી વાત છે. તો ભાજપના નેતાને સવાલ કરવાની તાકાત તો હોતી નથી. ભાજપના નેતાને સવાલ કરો તો એ તો એવું કહે છે. રાજકોટમાં જ હમણાં ઘટના ઘટી, પત્રકારને એવું કહ્યું સાઈડમાં આવો જવાબ આપું છું એમ, એક બાજુ આવો એમ.
જો પત્રકાર સાથે આવી રીતે બિહેવિયર થતો હોય તો સામાન્ય ખેડૂત કેવી રીતે પ્રશ્ન પૂછી શકે? ભાજપની સભામાં પ્રશ્ન પૂછવા બરોડાની સભામાં પેલી બહેનો ગઈ હતી, ઢસડી ઢસડી ધક્કા મુક્કી કરીને બહાર કાઢવામાં આવી છે. ગાંધીનગરની અંદર બહેનોએ, સૈનિકોએ સવાલો કર્યા, વીરવધુએ સવાલ કર્યા છે, એને ઢસડી ઢસડી પોલીસ વાનમાં નાખી દેવામાં આવ્યા. ભાજપની સભામાં સવાલ કરનાર સુરેન્દ્રનગરના અમૃત મકવાણાને માત્ર એક સવાલ કર્યો હતો કે અમારા વિસ્તારમાં સાહેબ પાણી આવતું નથી, પચીસ હજાર કરતા વધારે વસ્તી ધરાવતો જીઆઈડીસી વિસ્તાર છે, ત્યાં રહેણાંક મકાનોમાં પાણી આવતું નથી. એક સવાલ કરવાના ગુનામાં અમૃત મકવાણા પર ફોજદારી ગુનો દાખલ થઈ ગયો. સ્ટેજ પર ચડવાની કોશિશ કરી, માન્ય મંત્રી સાહેબને મંત્રી સાહેબ પર હુમલો કરવાની કોશિશ કરી, વિડીયોમાં દેખાય છે. પેલો માણસ અદબ વાળી અને સવાલ કરે છે. મતલબ સવાલ કરવાના શોખ લોકોને, ચમકવાના શોખ અમુક લોકોને છે, એ ભાજપની સભામાં નહીં જઈ શકે, અમારી સભામાં આવે છે અને અમે તો હજુ આવકારીએ છીએ. આવો સવાલ કરો. અને ભાજપના નેતા કોંગ્રેસના નેતાને રૂડું દેખાડવા માટે, રીલ્સ બનાવવા માટે અને જો તમને ચમકવા માટેના શોખ હોય તો સવાલો બિંદાસ કરો. હું તો રાહ જોઉં છું, મારી સભામાં કોઈ આવતું નથી. લગભગ હવે બે ત્રણ દિવસમાં કોઈ ચમત્કાર થશે એવું મને લાગે છે. આજની મોરબીની સભા છે, આશા રાખીએ ત્યાંના ભાજપના ધારાસભ્ય એકાદા બે માણસને મોકલે અને જેવી શરૂઆત કરી હતી એવી ફરી વખત કરે. જી,
અચ્છા રાજુભાઈ, હાલમાં પ્રવીણ રામે જે ઘેડ બચાવો યાત્રા કરી અને આ ઉપરાંત આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો યાત્રા પણ ચાલી રહી છે. હવે આગામી સમય, આમ તો વિધાનસભાની ચૂંટણીને તો વાર છે બે હજાર સત્યાવીસને, પણ સ્થાનિક સ્વરાજ આવે છે, નજીક છે, તો આગામી સમયમાં આમ આદમી પાર્ટી અને Raju Karpada કયા મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જશે?
આમ તો ગુજરાતના ઘર ઘરની પીડા છે, દરેક ઘરથી આજે પીડા છે. બહેનો મોંઘવારીથી પીડાય છે, સારું શિક્ષણ મળતું નથી, સરકારી શાળાઓની હાલત ખૂબ ખરાબ છે, ખાનગી શિક્ષણ ખૂબ મોંઘું બન્યું છે. આજે તો એવી પરિસ્થિતિ નીલમબેન થઈ છે કે સરકારી શાળામાં કોઈ બહેનો બે મળે અને એને કોઈ પૂછે કે તમારું બાળક ક્યાં ભણે છે, જો સરકારી શાળામાં ભણતું હોય તો એ બાળકના પેરેન્ટ્સ, એના વાલી, એના મા બાપ છે, એ અંદરથી એવું દુઃખ અનુભવે છે, બોલી શકતા કે મારું બાળક સરકારી શાળામાં ભણે છે. આ વાસ્તવિકતા છે. ખાનગી શાળાઓમાં ભણાવવા જાય છે તો એમાં ક્યાંક ને ક્યાંક શિક્ષણ એટલું બધું મોંઘું છે કે ફીનું પણ પૂરું પડતું નથી. આમ તો દરેક પરિવાર ઘર પણ અત્યારે ઘર, બાઇક, હવે તો છેલ્લે તેલના ડબ્બા ઘરના અને રસોડાનો સામાન પણ હપ્તા પર લેતા થઈ ગયા છે. આજે એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અમારી વાત સીધી છે કે આરોગ્યને લઈને ગુજરાત સરકાર સદંતર નિષ્ફળ છે. દાખલા તરીકે મારો સુરેન્દ્રનગર જિલ્લો છે, પંદર લાખ કરતા વધારે વસ્તી છે. આજ પણ એકમાત્ર વર્ષો પહેલા સરકારી હોસ્પિટલ બની હતી, જેમાં ડોક્ટરો નથી, બેડ નથી, ઓરડા નથી, કોઈ પણ પ્રકારના લેબના સાધનો નથી. એટલે કે આખા જિલ્લામાં સરકારી હોસ્પિટલ નથી. આરોગ્ય પણ મોંઘું બની ગયું. ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેવા માટે લોકો મજબૂર છે, લાચાર છે.
મુદ્દા ઘણા બધા છે. મોંઘવારીથી બહેનો પીડાય છે, યુવાનો બેરોજગારીથી પીડાય છે, ભણેલા ગણેલા યુવાનો. હમણાંની હું વાત કરું, મને બહેનો મળ્યા હતા એક કાર્યક્રમમાં, પીએચડી થયેલી બેન આંગણવાડીમાં નોકરી કરે છે. કલ્પના તો કરો, કઈ દિશામાં આપણે ગુજરાતને લઈ જઈએ છીએ. ખેડૂતો તો એની સમસ્યા તો વર્ણન થઈ શકે એટલું નથી. ખેડૂતોને સિંચાઈનું પાણી નથી આવતું, એમએસપી કાયદો બનતો નથી, ક્યાંક ને ક્યાંક ટેકાના ભાવે ખરીદી પૂરી થતી નથી, ટેકાના ભાવે ખરીદીની વાતો થાય છે, ફોર્મ ભરવા જાય તો ત્યાં સામે નવટંકી કરવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે ખેડૂતોને. એટલે મુદ્દાઓ ઘણા બધા છે. રોડ રસ્તા તૂટેલા છે, આજે ગામડે ગામડેથી પીડા છે. અમારી મહત્વની વાત એ છે, આરોગ્ય અને શિક્ષણ આ આમ આદમી પાર્ટીની પ્રાયોરિટી છે. નંબર બે, કે મારી વાત હશે, ગોપાલભાઈ, ઈસુદાનભાઈ, પ્રવીણભાઈ હશે, સાગરભાઈ હશે, બધાના વિષય છે. એની વાત એ છે કે ખેડૂતોનું કેમ કરીને ભલું કરી શકાય. સામતભાઈ ગઢવી છે, તેની વાત એ છે કે વિદ્યાર્થીઓને કેમ કરીને નોકરી અપાવી શકાય અથવા તો કેમ કરીને શિક્ષણ મુદ્દે આગળ વધી શકાય. દરેક વિભાગના પરિપક્વ થયેલા લોકો અમારી પાર્ટીમાં પ્રદેશ નેતૃત્વ કરે છે અને આવનાર સમયમાં ગુજરાતની જનતા પણ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફે ખૂબ એમનું વલણ રહેશે એ સ્પષ્ટ દેખાય છે. મુદ્દાઓ ઘણા છે. ભાજપની સામે અવાજ ઉઠાવે એવો માણસ જોઈએ ગુજરાતની જનતાને. ભાજપથી ડરે નહીં, વેચાય નહીં ક્યારેય જીતા પછી, અને ભાજપના નેતાઓની આંખમાં આંખ નાખીને વાત કરે આવા માણસ જોઈએ છે. અને એ માણસો આમ આદમી પાર્ટીમાં છે, જેને નથી કોઈના કેસનો ડર, નથી જેલનો ડર. અમારા નેતા તો ગ્લાસ ફેંક્યો એવા ગુનામાં ત્રણસો સાતમાં ત્રણ ત્રણ મહિના અંદર રહે. અહીંયા મયુરભાઈ સાકરિયા, એક ભાઈએ ફરિયાદ કરી મારો કોલર પકડ્યો, મયુરભાઈ સાકરિયા અમારો જિલ્લા પ્રમુખ છે, તેની પર કેસ થયો ત્રણસો સાત નો, કોલર પકડવામાં ત્રણસો સાત. આજે અઢી મહિને આજે છૂટવાના છે. હવે જેને કોલર પકડ્યો છે એ માણસ બાપડો સમાધાન કરીને કોર્ટમાં એવું કહે છે કે મને કાંઈ વાંધો નથી, અમારું સમાધાન થઈ ગયું, અમે એક પરિવારના સભ્ય છીએ. પોલીસ છુટકારો નથી કરતી, પોલીસ એવું કે આને દબાવી ધમકાવીને સમાધાન કર્યું. એટલે બંને ભાઈઓ છે, દબાવવા ધમકાવવાનો વિષય ક્યાં આવે છે? વાત એ છે કે ગુજરાતની જનતા ખૂબ નજીકથી જોવે છે અને અમારા સંઘર્ષની પાછળ ગુજરાતની જનતા દીવાની છે. અમે જે સંઘર્ષ કરીએ છીએ, ગુજરાતની જનતાને જેવા યુવાનોની જરૂર હતી એ યુવાનો આમ આદમી પાર્ટીએ ગુજરાતને આપ્યા છે. અને આવનાર તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણી હશે કે પછી નગરપાલિકા, મહાનગરપાલિકા અને પછીની બે હજાર સત્યાવીસની ચૂંટણી, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી સારું પરફોર્મન્સ કરશે.
રાજુભાઈ, પોલિટિકલ તો વાત કરી, એક નોન પોલિટિકલ સવાલ એક છે.
સવાલ એવો છે કે દેવાયત ખવડ અને તમે મામા ફોઈના ભાઈઓ થાવ છો. હમણાં તમારા કાકા રામકુભાઈએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે ભવિષ્યમાં જો એ કદાચ રાજનીતિમાં જાય દેવાયત, તો એ ભાજપ તરફી હોઈ શકે છે. તો રાજુ કરપડા પોતાના ભાઈને, કેમ કે તમે બંને ખૂબ આત્મીયતા ધરાવતા સંબંધો છે તમારા બંને ભાઈઓના, તો રાજુ કરપડા શું એમને કન્વિન્સ કરી શકશે કે ભાઈ તમે આવો આમ આદમી પાર્ટીમાં?
નહીં, આ છે એક પરિવારનો સંબંધ અલગ છે, મામા ફૂઈના ભાઈઓ છે એ સંબંધ બી અલગ છે, અને કઈ પાર્ટીમાં જવું કે પોતાની વિચારધારા જે ગ્રુપ એનું હોય કે એના સંબંધો હોય, આ આ વાત પણ અલગ છે. એનો નિર્ણય હું ન લઈ શકું, એ નિર્ણય તો એને જાતે લેવાનો છે. લડાઈ વિચારધારાની છે. લડાઈ કોઈ પણ પાર્ટીમાં એ હશે તો એ પાર્ટીમાં હું મારી પાર્ટીમાં હશું, એવું બની શકે કે એ હજુ પસંદગી એને જયારે કરવાની થાય ત્યારે કઈ પાર્ટીની કરશે આ તો હું કે તમે જાણી નથી શકતા. પણ એ બાબતે કન્વિન્સ કરવાની વાત આવે તો મારું સ્પષ્ટ માનવું છે, હું આમ આદમી પાર્ટીમાં છું, મને આમ આદમી પાર્ટીના વિચારો સાથે હું વરેલો છું. ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી, ભારતીય જનતા પાર્ટીની ગુંડાગર્દી, ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણીમાં જે તફાવત છે એની સામેની મારી લડાઈ છે. આપે વાત કરી દેવાયતભાઈની, તો દેવાયતભાઈ કઈ વિચારધારા સાથે જોડાય છે એ એનો સ્વતંત્ર નિર્ણય છે. હું મારી દિશામાં આગળ વધે જાઉં છું. વાત રહી પોલિટિકલ પ્લેટફોર્મ પર જે કાંઈ વિચારધારાઓ અલગ અલગ હોઈ શકે, બાકી તો પરિવારના સભ્ય છીએ. પરિવારની વાત આવશે ત્યારે પણ વાત અલગ છે, રાજકીય વાત આવશે ત્યારે બી વાત અલગ છે. પણ હજુ સુધી એ માણસે ક્યારેય કીધું નથી કે મારે ફલાણી ફલાણી પાર્ટીમાં જવું છે. ત્યાં સુધી આપણે કોઈ અંદાજ અનુમાન લગાવીએ, મને લાગે છે કે કંઈક ને કંઈક ખોટું છે.
બિલકુલ, રાજુભાઈ અમારી સાથે સમગ્ર મુદ્દે ચર્ચા કરી, ઘેડથી માંડીને પોલિટિકલ, નોન પોલિટિકલ બધા સવાલોના જવાબ આપ્યા, તે બદલ આપનો આભાર. અને
Thank you.
સ્વરાજના દર્શકોને આપણી સાથે જે રાજુભાઈ કરપડા જોડાયા હતા, ઘેડના મુદ્દે તેમણે વાત કરી, પ્રવીણ રામની જે આખી યાત્રા હતી તેના સંદર્ભમાં વાત કરી, આ ઉપરાંત તેમણે આગામી ચૂંટણીને લઈને પણ વાત કરી અને સાથે સાથે તેમના ભાઈ એવા દેવાયત ખવડના પોલિટિકલ જે વાત હતી તેને લઈને પણ તેમણે પોતાના વિચારો છે તે રજૂ કર્યા. આપનું શું કહેવું છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.